જોઈએ વિગતવાર સમાચાર તો CM ભૂપેન્દ્ર પટેલ આજે કોડીનારના કડવાસણ ગામની મુલાકાત લેશે. આપણે જણાવી દઈએ કે અસરગ્રસ્ત વિસ્તારોના ખેડૂતો સાથે મુખ્યમંત્રી ચર્ચા કરશે. ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન છે, ત્યારે માળિયા તાલુકાના પાણીદરા ગામના ખેડૂતો સાથે પણ વાત કરશે. મંત્રી અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા, કૌશિક વેકરિયા પણ જોડાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખેડૂતોની સ્થિતિનો તાગ મેળવશે. તો આપણે જણાવી દઈએ કે કમોસમી વરસાદ જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે આજે CM ભૂપેન્દ્ર પટેલ કોડીનારના કડવાસણ ગામની મુલાકાત લેવાના છે. અસરગ્રસ્ત વિસ્તારોના ખેડૂતો સાથે મુખ્યમંત્રી ચર્ચા કરશે અને તેમની વ્યથા સાંભળશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રોહિત છે ફોનલાઈન પર. રોહિત, એક તરફ કમોસમી વરસાદે ખેડૂતોને મોટા પાયે નુકસાન કરાવ્યું છે, ત્યારે CM આજે કડવાસણ ગામની મુલાકાત લેવાના છે, શું અપડેટ?
કોડીનાર, સૂત્રાપાડા અને વેરાવળ પંથકની અંદર જે વરસાદના કારણે જે ભારે નુકસાન થયું છે, ખાસ તો જે મંત્રીઓ દ્વારા પણ પેલા વિઝિટ કરી હતી, તો આજે મુખ્યમંત્રી ખાસ કરીને છે તે કડવાસણ ગામની મુલાકાત છે અને કડવાસણ ગામના લોકો સાથે ખાસ તો જે ખેડૂતો, જે અસરગ્રસ્ત ખેડૂતો છે તેની સાથે મુલાકાત કરશે અને જે અસરગ્રસ્ત ખેડૂતોને જે આશ્વાસન છે તે પણ આપશે અને તેની સાથોસાથ જે નજીકના વિસ્તારની અંદર જે તે વિસ્તારોમાં હજુ પણ જે સંપૂર્ણ જે પાણીની અંદર પાક તકદીર છે તેવા પાકની પણ મુલાકાત ખાસ કરીને મુખ્યમંત્રી છે તે લઈ શકે છે, પરંતુ કડવાસણ ગામના ખેડૂતો સાથે ખાસ તો સંવાદ કરશે. જી.
જી બિલકુલ રોહિત, માહિતી બદલ આભાર.